ગાંધીનગર સ્થિત ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદની પ્રેરણાથી અને ભાટી કરમબેલી પ્રાથમિક શાળાના યજમાન પદે વલસાડ જિલ્લાની શિક્ષણ અને તાલીમ ભવન તથા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના સહકારથી સી.આર.સી કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનું આયોજન ઉમરગામ સોલસુંબાના સી.આર.સી તત્વાવધાન હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ પણ લીધો હતો. પ્રદર્શનમાં વિદ્યાર્થીઓએ નવીન અને સર્જનાત્મક વિજ્ઞાન પ્રયોગો રજૂ કર્યા હતા, જેમાં પર્યાવરણ સંરક્ષણ, નવીન ઉર્જા સાધનો, ટેકનોલોજી અને જૈવ વિજ્ઞાન ક્ષેત્રે રજૂ કરેલી શોધો એ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ કાર્યક્રમમાં વાલીઓ, શિક્ષકો અને જિલ્લા શૈક્ષણિક અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. વિદ્યાર્થીઓએ તેમના પ્રયોગો અને શોધો સાથે જિજ્ઞાસા અને આવિષ્કારની ઝાંખી પેદા કરી હતી. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવા તથા નવીન વિચારધારાને પ્રોત્સાહન આપવાનો હતો. સી.આર.સી પ્રારંભિક શિક્ષણની આ કક્ષાએ પણ ઉત્સાહ સાથે ભાગ લેવાતા વિદ્યાર્થીઓની શોધશક્તિ અને પ્રતિભાને પ્રોત્સાહિત કરવા માટે શ્રેષ્ઠ પ્રદર્શનકાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને બક્ષીઓ આપવામાં આવ્યા હતા. આ પ્રદર્શન દરેક માટે પ્રેરણાદાયી રહ્યું છે અને વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન ક્ષેત્રે આગળ વધવા માટેનો એક મોટો મંચ પુરવાર થયું છે.
મારું નામ ચિરાગ મુકેશભાઈ દુટલા. મારી સ્કૂલનું નામ છે સોલસુંબા કામરવાડ. આ ડ્રાઈવરોને ડ્રાઇવિંગ કેપ્ચર કરે તે અકસ્માત ન થવામાં મદદ કરે છે. 3 સેકન્ડ પછી અલાર્મ વાગે છે અને તો પણ ડ્રાઈવર આંખ ન ખોલે તો ગાડીના પૈડા નીચે જાય છે.
આજ રોજ અમારી શાળા, પ્રાથમિક શાળા ભાટી કરમબેલીમાં સી.આર.સી કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બંને કેન્દ્ર મળીને લગભગ 54 કૃતિઓએ ભાગ લીધેલ છે અને તેમાં 25 કે 24 અમારી પોતાની શાળા છે, એટલે કે સરકારી શાળાઓ, અને બીજી 6 જેટલી શાળાઓએ લગભગ ભાગ લીધેલ છે, પ્રાઇવેટ શાળાઓએ ભાગ લીધેલ છે.
નમસ્કાર, હું જયશ્રી જાંબુ, ઉમરગામ અને સોળસુંબા સીઆરસી. મારા અંડરમાં કુલ 42 સ્કૂલ છે, જેમાં આજે 30 શાળાઓએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો છે, જેમાંથી 24 શાળાઓ ગવર્મેન્ટ છે અને બાકીની 6 શાળાઓ પ્રાઇવેટ છે. કુલ 55 કૃતિઓ છે અને 110 બાળકોએ એમાં ભાગ લીધો છે, જેમાં અમે દાતાઓના સહયોગ દ્વારા ભાટી કરમબેલી ખાતે આ કાર્યક્રમનું ખૂબ સુંદર આયોજન કરેલું છે અને બાળકોમાં વૈજ્ઞાનિક વલણ વધે તે માટે દર વર્ષે સરકારશ્રી દ્વારા અમને આ કાર્યક્રમ કરવાનું માર્ગદર્શન આપવામાં આવે છે.